છેલ્લા ઘણા દાયકાઓથી પરંપરાગત રૂપે નીકળતી રામનાથ મહાદેવની વરણાંગી ગઈકાલ સોમવારે પણ ધામધૂમથી નીકળી હતી. આજી નદી મધ્યે બિરાજતા રામનાથ મંદિરની આ વરણાંગી દાયકાઓ પહેલા રાજકોટના રાજવીએ શરૂ કરાવી હતી. એ સમયે રાજકોટમાં ફ્લેગ ફાટી નીકળ્યો હતો અને રાજવીએ રામનાથ દાદાને બે હાથ જોડીને વિનંતી કરી હતી કે જો આ મહારોગ કાબૂમાં આવશે તો દર વર્ષે તેઓ દાદાની વરણાંગી કાઢશે. એ વર્ષે ધામધૂમથી પ્રથમ વરણાંગી નીકળી હતી, જે પરંપરા આજે પણ ચાલુ છે. અહેવાલ વિજય મકવાણા.
સર્વેને મારા જય રામનાથ. આજ રોજ આપણે રામનાથ મહાદેવનું ચોરાણું ચોરાણુંમાં વર્ષનું વરણાંગી ફુલેકું નીકળે છે અને સર્વે ભાવિકોનો અહીં ઘણી ઘણી બધી ભીડ છે ભક્તોની. દાદાને પાલખી ઉપાડવાનો લાભ લેવા બધા બ્રાહ્મણો તથા રામનાથ દાદાના ભક્તો અને સેવકો પધારેલા છે. સર્વેને મારા જય રામનાથ. બરાબર.
આ અઠાણું આમનામ નીકળ્યા રાખે છે. રાજકોટમાં પ્રેગનો રોગ લાગુ પડ્યો તો રોગનું મટાડવાનું રાજકોટના જે સ્ટેટ બાબાજી રાખેજી થઈ ગયા, એમને દાદાને પ્રેરણા કરી, દાદા એનાથી આ વર્ણાગી નીકળે છે આમ નામ. અને અમારો પૂજારી પરિવાર આજે આ અઢારમો ગાદી ઉપર છે. વારસાગત દાદાના ભાવિકો આમ નામ શ્રદ્ધાથી દાદાનું વર્ણાગીમાં બધા હાજર જ હોય છે.
પવિત્ર શ્રાવણ માસના દિવસે આજે મહાદેવ ખુદ દર્શન દેવા ભક્તોને નીકળે છે.
દે છે, જેને શ્રદ્ધા છે એને આપે જ છે ભગવાન. જેને વિશ્વાસ છે કે અમારો બાપ રામનાથ છે કે આ મહાદેવ છે, એને દર્શન આપે જ છે. તમારે ઇન્ટરવ્યુ લેવું તો તમારું ઇન્ટરવ્યુ આવી ગયું, બરોબર છે.